ખેલ ગોધરા ખાતે મહાકુંભ 3 અંતર્ગત પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓ માટેની 5 દિવસીય રાજ્યકક્ષાની સ્પર્ધા ચાલી રહી છે. રાજ્યના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારની ઉપસ્થિતિમાં તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર 424 પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, પંચમહાલ જિલ્લાના વહીવટીતંત્ર, એનબીએ રાજ્ય શાખા, બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ તેમજ દાહોદ અને રાષ્ટ્રીય અંધજન મંડળ દ્વારા આ સ્પર્ધાનું આયોજન થયું છે.
આજે રાજ્ય કક્ષાનો આજે સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0ની શરૂઆત થઈ છે. કુલ 8,000 જેટલા વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ જે ભાગ લઈને એમાંથી જે સ્પોર્ટમાં જે નંબર લાવ્યા છે, એવા 424 વિદ્યાર્થીઓ આજે અહીંયા પંચમહાલની ધરતી પર આજે પધાર્યા છે. એમાં અલગ અલગ પ્રકારની જે રમતો છે, ચેસની રમતોમાં 200 જેટલા ખેલાડીઓ છે અને બાકીની જે રનિંગ છે, ક્રિકેટ છે, અને બધી જ રમતો જે છે એમાં આપણા વિદ્યાર્થી મિત્રો જે ભાગ લેવાના છે, એમને મારી ઢેર સારી શુભકામનાઓ. પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓને હું ઢેર સારી શુભકામના પાઠવું છું.